જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બે ટીપા તેલમાંથી પૌવાનો એકદમ ક્રિસ્પી નાસ્તો બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ એવો નાસ્તો બનાવીશું. તો પૌવામાંથી નાસ્તો બનાવવા માટે આપણે જાડા પૌવા લીધા છે. 1 કપ જેટલા આપણે જાડા પૌવા લીધેલા છે અને આ કેપ્સિકમને ઝીણું સમારી લીધું છે. મકાઈના દાણા લીધેલા છે બાફેલા અને ડુંગળી ઝીણી સમારી લીધી છે. કોથમીરના પાન ઝીણા સમારી લીધા છે, ગાજર ઝીણું સમારી લીધેલું છે અને આ ચીઝના ટુકડા લીધેલા છે થોડા. તો હવે આપણે નાસ્તો બનાવીશું. તો હવે આપણે એક વાસણ લઈ લઈશું અને તેમાં આ પૌવા લઈ લઈશું અને પૌવાને આપણે બરાબર ધોઈ લેવાના છે. પૌવાને આપણે બરાબર ધોઈ લઈશું. આવી રીતે પૌવાને ધોઈ લેવાના છે. તો હવે આપણે આ પાણી કાઢી લઈશું અને બીજા 2થી 3 પાણીથી પૌવાને ધોઈ લેવાના છે. તો આપણે પૌવાને બરાબર ધોઈ લીધા છે અને ધોઈને પાણી નિતારી દીધું છે. તો હવે આપણે આ પૌવાને 5 મિનિટ માટે રહેવા દઈશું, એટલે પૌવા આપણા પલળી જાય બરાબર. તો આપણા પૌવા પલળે છે ત્યાં સુધીના આપણે સ્ટફિંગ બનાવી લઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે આપણે આ કાંદા લઈ લઈશું ઝીણા સમારેલા, ગાજર લઈ લેવાનું છે, મકાઈના દાણા લઈ લઈશું અને કેપ્સિકમ લઈ લઈશું, કોથમીરના પાન લઈ લઈશું, થોડા એવા આપણે ચીલી ફ્લેક્સ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, થોડો આપણે ચાટ મસાલો લઈશું અને થોડો કાળા મરીનો પાવડર લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું બધું આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે નાસ્તો બનાવીશું. તો આપણા પૌવા સરસ એવા પલળી ગયા છે, જોઈ શકો છો. આપણે 5 મિનિટ રહેવા દીધા હતા એટલે એકદમ સરસ એવા આવી રીતે હાથથી મેશ થઈ જાય છે, જોઈ શકો છો. તો આપણે બધા પૌવાને આવી રીતે હાથની મદદથી મેશ કરી લેવાના છે. આવી રીતે આપણે લોટ બાંધતા હોઈએ એવી રીતે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે પૌવામાં સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે.
અને 2 ચમચી જેટલો આપણે ચોખાનો લોટ લેવાનો છે અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આપણો નાસ્તો સરસ એવો ક્રિસ્પી બને એટલા માટે આપણે 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે. હવે આપણે બરાબર મસળીને લોટ બાંધતા હોઈએ એવું મિશ્રણ બનાવી લેવાનું છે. તો જોઈ શકો છો, મિશ્રણ ભેગું થઈ ગયું છે. આપણે જેવો લોટ બાંધતા હોઈએ એવું મિશ્રણ થઈ ગયું છે, જોઈ શકો છો. થોડું કઠણ લાગતું હોય તો થોડું પાણી છાંટવાનું અને આવી રીતે લોટ બાંધી લેવાનો. જોઈ શકો છો, આપણે આવી રીતે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે થોડો તેલવાળો હાથ કરી લઈશું અને આ મિશ્રણમાંથી થોડું મિશ્રણ આપણે લઈ લઈશું અને આવી રીતે થોડું આપણે ફેલાવી દેવાનું છે. આવી રીતે હાથની મદદથી ખાડો કરી લેવાનો છે વચ્ચેની સાઈડ અને જે આપણે મિશ્રણ બનાવીને રાખ્યું છે એ મિશ્રણ લઈ લઈશું અને એ મિશ્રણ આપણે થોડું વચ્ચે લઈ લઈશું. 1 ચમચી જેટલું મિશ્રણ લઈ લઈશું અને એક ચીઝનો ટુકડો મૂકી દઈશું અને પછી આ બધું આવી રીતે ભેગું કરી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે બધું ભેગું કરી લીધું છે. આવી રીતે જેમાં આપણે કચોરી બનાવતા હોઈએ એવી રીતે બનાવી લેવાનું છે. આવી રીતે આપણે કચોરી જેવું બનાવી લેવાનું છે. જોઈ શકો છો, આપણે એકદમ સરસ એવો બોલ બનાવી લીધો છે. આવું કચોરી બનાવતા હોઈએ એવી રીતે બનાવી લેવાનું છે. તો એવી રીતે આપણે બીજી કચોરી પણ બનાવી લઈશું. આવી રીતે થોડું થાપીને પૂરી જેવું કરી લઈશું અને પછી વચ્ચેની સાઈડ આવી રીતે થોડો ખાડો કરી લેવાનો છે. પૌવાનું મિશ્રણ છે એટલે કિનારી થોડી ફાટે છે. હવે આપણે વચ્ચેની સાઈડ 1 ચમચી જેટલું સ્ટફિંગ મૂકી દઈશું અને આ એક ચીઝ ક્યુબ મૂકી દઈશું. ચીઝનો ટુકડો આપણે કર્યો છે એ મૂકી દઈશું અને પછી આવી રીતે બધું ભેગું કરી લેવાનું છે. આવી રીતે બધી બાજુથી આવી રીતે દબાવતા જઈશું અને ભેગું કરી લેવાનું છે. ઉપરથી આખું પેક કરી લેવાનું છે, એટલે આપણો નાસ્તો ખુલે નહીં એટલા માટે આવી રીતે દબાવી દેવાનું બરાબર.
તો આવી રીતે બરાબર દબાવીને કચોરીનો શેપ આપી દીધો છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણે કચોરીનો શેપ આપી દીધો છે. તો આવી રીતે આપણે બધી જ કચોરી તૈયાર કરી લઈશું. તો આપણે બધો નાસ્તો બનાવી લીધો છે. તો આપણે અપે પેનમાં આપણે નાસ્તો બનાવીશું, એટલે એકદમ ઓછા તેલમાં આપણે નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો બે બે ટીપા જેટલું આપણે તેલ મૂકી દઈશું. વધારે તેલ નથી મૂકવાનું, બે બે ટીપા જેટલું આપણે આવી રીતે તેલ મૂકીને આવી રીતે ફેલાવી દઈશું બધી બાજુ. અને જે આપણે આ નાસ્તો બનાવ્યો છે તેને આવી રીતે મૂકી દેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આ નાસ્તાને તળવો હોય તો તળી પણ શકાય છે, પણ આવી રીતે બનાવવાથી ઓછા તેલમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આ નાસ્તાને 2 મિનિટ માટે થવા દઈશું. તો આપણે ઉપરથી પણ આવી રીતે વ્યવસ્થિત તેલ લગાવી દેવાનું છે. તો હવે આપણે નાસ્તાને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. આવી રીતે ફેરવી લેવાનો છે નાસ્તાને. તો જોઈ શકો છો, નીચેથી આપણો નાસ્તો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે, ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે નીચેની સાઈડ પણ સરસ એવો નાસ્તાને શેકી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે બધો જ નાસ્તો સરસ એવો શેકાઈ ગયો છે, એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. આવી રીતે નીચેની સાઈડ પણ સરસ એવો નાસ્તો શેકાઈ ગયો છે, જોઈ શકો છો. તો હવે આપણે નાસ્તાને લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે. તો જોઈ શકો છો, આપણે કેટલો સરસ ઓછા તેલમાં નાસ્તો બનાવ્યો છે અને એકદમ ક્રિસ્પી આપણે નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે.
તો તૈયાર છે આપણો એકદમ ક્રિસ્પી ઓછા તેલમાં બનાવેલો નાસ્તો. તમે જોઈ શકો છો કેટલો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. આપણે એકદમ સરસ એવો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવી રીતે ઓછા તેલમાં એકદમ ક્રિસ્પી નાસ્તો ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને આ નાસ્તો બાળકોને ટિફિનમાં પણ આપી શકાય છે અને સવારના નાસ્તામાં પણ લઈ શકાય છે. તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે પૌવાનો નાસ્તો કેવો બન્યો છે.